માં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશા માનાથી વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશા માના વ્રત હવે કરવાના નહીં.
ભાઈ, આ વસ્તુ ખોટે. અને બીજું, આ દીકરી જે બોલી ગઈ છે ને, નામ સારું છે, હું ભૂલી ગયો છું દીકરીનું, એ દીકરી સાચું બોલી છે.
કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં.
તો જય માતાજી મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેન ઠાકોરનો બહુ મોટા પાયે વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, આ વિવાદ જેના કારણે ચાલી રહ્યો છે એ તમને આ વિડીયો અંદર પૂરી માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે કે વિવાદ શેના કારણે ચાલી રહ્યો છે. તો ગેનીબેન ઠાકોર એવું બોલી રહ્યા છે.
અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને?
આ દીકરી જે બોલી ગઈ છે ને, નામ સારું છે, હું ભૂલી ગયો છું દીકરીનું, એ દીકરી સાચું બોલી છે, કારણ કે ભણેલ ગણેલ દીકરી છે. આજ કરોડો માણસ જે થાય ને એને જેને કહેવાય એ દીકરીને મોટો હોદ્દો દીધો છે, તો આપણે ગૌરવ લેવાય. એ દીકરી છે એ જ ભવાની છે આપણા માટે, એ જ લક્ષ્મી, એ જ દીકરી, એ જ ભવાની છે. એમ ઇજ્જત કરો બેન દીકરીની, કોઈ પણ નહીં. દીકરી સાચું કહે છે, એ દીકરીની વાતમાં હું સહમતી છું ભેળો, કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલે છે, બરોબર છે ના બોલવું પડે. પણ આમાં સાચા માણસનો મરો થાય છે અમારા જેવાનો. હવે એમ કહે છે કે અહીંયા મારી પાસે વિયાવો ને આટલા દીમાં નામ નહીં દો. અરે ભાઈ, આવું શું કામ તમે બોલો છો? આમાં બધાયનું તમે હેઠું જોયા જેવું કરો છો. આ બોલાય જ નહીં, ન બોલામાં નવ ગણ. કોઈક માણસ, હું તમને એક જ વાત કરું, મુંબઈ તમે 2 વખત ગયા હોય અને કોઈક એમ કે તમે કેટલી વાર ગયા, હું 10 વખત ગયો. 10 વખત નથી ગયો એ માણસ, મૂળ 2 વખતમાં 10 વખત જેટલું જોઈ લીધું છે. દિવસો માં કોઈના અંગમાં આવે, ડોક્ટર મને પોતાના ડોક્ટર બાટલા ચડાવે. બોલો, અત્યારે મેં ડોક્ટર ખરેખર આવે તો હું તમને લાઈવ બતાવું આમાં વિડીયોમાં, મેં ડોક્ટરને બોલાવ્યો છે. પણ આ અંધશ્રદ્ધા અહીંયા રામ ભરોસે ગાડીઓ ખાલી થાય છે, રોજના ડોલરો આવે છે, મારી પાસે લાખો રૂપિયા આવે છે, સોના ચાંદી રૂપિયો અમરીને કોકને દઈ દેવાની, દીકરી બેન ભાણેજને આપી દો. મારો વિરોધ કરે છે, નથી લેતો, પણ અહીંયા મોગલ છે, કારણ કે મને વિશ્વાસ છે, ખૂટવા જ નથી દેતી, હજારો માણસ જમાડે છે. પણ આ ધામ સંઘર્ષના નથી. એક જ વસ્તુ, અહીંયા બેઠા પછી કોકના આક્ષેપો લેવાય, કોકને સારો રસ્તો સીંધાય. કોઈ પણ માણસને એટલો કે બેટા ભણવા ગણવામાં ધ્યાન દો ને સારી નોકરી લ્યો અથવા સમાજના કામ કરો, આવું કરાય. પણ આવું કરાય નહીં વિરોધ માણસને જોઈ અને તમે વાતો આવી કરો પછી આમાં હલવામાં કેટલું થાય, કારણ કે અત્યારની નજીકની દુનિયા છે, શબ્દ પકડી લે, અમે તો અભણ છે. તો નવ બોલામાં નવ ગણ છે. અને અમારા કવિ કાગનું પણ ગીત છે, ભૂવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે.
પછી ઓહડિયા કરાવે, પછી તાપ તનમાં એને ગેબના ગોળા આવે. આ રામની અજબ રચના રે, એનો પાર કેમ મનુષ્ય પામે? આ વસ્તુ છે. એમ સાચા ભુવા મારી પાસે આવે, હું સન્માન કરું છું. તો મોગલધામથી એક બાપુનો અવાજ છે, કોઈ આવી અંધશ્રદ્ધામાં રહેવા નહીં. દુનિયાને હું જાહેર કહું છું, 18 વર્ણ કરેલા મૂકેલા વિઘન આવરણ મને દઈ દો, પણ પેલા દવાખાને જાઓ પછી તમે મા પાસે આવો. કારણ દેવ બધાયની છે, 18 વર્ણને જે તમે માનતા એને, પણ આવું કોઈ દી બોલાય નહીં. આમાં બધાય આમાં આવી જાય છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
હા તો મિત્રો, આ વિવાદ ગેનીબેન ઠાકોર અને અરવિંદ ભુવાજી બંને વિશે ચાલી રહ્યો છે. તો ગેનીબેન ઠાકોર એવું બોલી રહ્યા છે કે દશામાં બેહારવાથી આપણા ઘરે દશા આવે અને દેવને ભુવા પડીને કોઈને માનવું નહીં. તો અરવિંદ ભુવાજી પણ એવું કહી રહ્યા છે કે
ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થ ન હોય. અત્યારે એક વિડીયો જોયું છે હમણાં જ કે અંધશ્રદ્ધામાં ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં, ભુવા ને ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડે હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં.
મા મા
અત્યારે માર્કેટમાં ભુવા જવું ઉભા રે ને એ માણસની જીત થાય, તમને ખબર છે? એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં.
બોલ
જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
ખમા તન, ખમા તન,
સંજયભાઈ, એટલે આજ વિડીયો જોયું છે ને હમણાં 5-10 મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે.
ખમા તન, ખમા તન,
તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાય થેલો ફરતો, ઈ દાડો હું છોડાવનારી મેલડી છું.
ખમા
હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર.
ખમા તન, ખમા તન.
બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું મારું કાળું રાવણની માતાનું એણ છે.
કે.
આ કાકો પણ એવું બોલી રહ્યા છે કે અરવિંદ ભુવાજી તમારી મેળી આમ ને તેમને અરવિંદ ભુવાજીને ચેલેન્જ આપી રહ્યા છે આ કાકો. તો મિત્રો, દેવની મસ્કરી તો ઉડાડવી નહીં, જેમ કે જેને દેવ નડ્યા છે એમને બધી ખબર છે. તો વિડીયો પૂરો જુઓ જેથી કરીને તમને માહિતી મળે.
કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં, એ ઠાકોરોને આહવાન કર્યું હતું, તમને નહીં. ઠાકોરો, ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે, પાખંડવાદમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે. તેટલા માટે જ તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ, કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી, એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો. તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું. તેમ છતાં તમને મરચા લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે. તમે મારા ગામ મહેરવાડા આવો, આપણે સાંજના 5 વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું. અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને. સાંજના 5 વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ. અરવિંદ ભુવાજી, લોકોને એકલા ખૂણામાં બેસીને છેતરવાના નથી, ગામના ગોદરે વાત કરવાની છે. મારું ગામ ભેગું થશે, આજુબાજુના લોકો ભેગા થશે. હું ખોટો હોઈશ તો મારી એક વીઘો તમને જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મારી મહાકાળી માતાનું મંદિર છે ત્યાં 50,000 રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો. અરવિંદ ભુવાજી, ગામ ન્યાય કરશે. ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે. માટે એક વાત યાદ રાખો, મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે. તમે જ્ઞાનીબેનને ધમકી આપો છો ને, જ્ઞાનીબેનને પછી ધમકી આપજો. તમે પહેલા મારા જોડે વાત કરો. મારા ગામ મહેરવાડા આવી જાઓ. મારું ગામ મહેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે. અને હા, તમે વચ્ચે ભૂણાવ ગામે આવ્યા હતા ને, તે ભૂણાવ ગામની બિલકુલ જોડે 3 કિલોમીટર જ દૂર છે મારું ગામ. માટે આવી જાઓ. જે દિવસે તમારી ઈચ્છા થાય, તમારી મેલડી તમને કહે, એ દિવસે તમે મેરવાડા આવી જાઓ. આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી. તમે કહો છો ને ભાભર, સુઈગામ, દિયોદર આવી 5000 જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી 25,000 જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ